હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો હું આજે એક નવી રેસિપી લઈને આવી છું જે તમને ખૂબ ગમશે અને ખાવામાં બી તમને ખૂબ સરસ લાગશે, ટેસ્ટી લાગશે તેવી આ રેસિપી બને છે. તો આજે તમે જુઓ કે કઈ રેસિપી છે. આ રેસિપી તમે એકવાર બનાવશો તો તમને ઘડીએ ઘડીએ બનાવવાનું મન થશે. તો રેસિપી બનાવવા માટે મેં આ ડુંગળી લીધી છે, જે ડુંગળીને મેં આ રીતે કટ કરી નાખી હતી. પછી આ અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. પછી અહીં લસણ, લીલા મરચાં, આદું અને કાળા મરી વાટી લીધા છે, એની પેસ્ટ બનાવી લીધી છે. આ મીઠો લીમડો લીધો છે અને અહીંયા મેં છાશ લીધી છે. હવે મસાલામાં આપણે જોઈ લઈશું લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું અને વઘારવા માટે જીરું લીધું છે અને આપણે તેલની જરૂર પડશે. તો ચલો આપણે રેસિપીને ચાલુ કરીએ. તો પહેલાં આપણે છાશ છાશમાં આપણે ચણાનો લોટ એડ કરીશું અને એનું બેટર બનાવી દઈશું. છાશમાં આપણે અઢી ચમચી ચણાનો લોટ એડ કરીશું અને પછી મિક્સ કરી નાખીશું. આ રીતે જુઓ, આ રીતે એકદમ મિક્સ નહીં થાય, આપણે હાથથી જ મિક્સ કરવું પડશે તો જ એકદમ ચણાનો લોટ છાશમાં મિક્સ થઈ જશે. નકર તમે ચમચીથી મિક્સ કરશો ને તો અંદર ગાંઠા પડી જશે. એટલે તમે છે ને આ રીતે જ છાશમાં ચણાનો લોટ મિક્સ કરી શકો છો, જેથી ગાંઠા નથી રહી જતા અને એકદમ છાશમાં ચણાનો લોટ મિક્સ થઈ જાય છે. તમે આ રેસિપી બનાવજો, ખૂબ સરસ બને છે અને ટેસ્ટી બને છે અને બાજરીના રોટલા જોડે તો ખાવાની કંઈક મજા જ આવી જાય છે. હવે જો આ રીતે છાશમાં એકદમ ચણાના લોટને અંદર મિક્સ કરી દેવાનો છે, સહેજ બી ગાંઠા ના રહેવા જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો અને રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો જો આપણું છાશ ને બેસનનું બેટર તૈયાર છે. તો હવે આપણે એને વઘારી દઈએ. તો ગેસ ચાલુ કરી દઈશું ને કઢાઈમાં આપણે તેલ એડ કરીશું.
પછી તેલ આપણું સહેજ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરીશું. હવે જીરુંને આપણે સતળાવા દઈશું. આપણે જીરું થોડું થોડું જ લાલ થવા દઈશું. આપણે એને એકદમ બાળી નથી નાખવાનું, નકર એનો ટેસ્ટ સારો નહીં આવે. એટલે થોડું સહેજ જીરું લાલ થાય એટલે એમાં જે આપણે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટને અંદર એડ કરી દઈશું. લસણ, લીલા મરચાં, આદું અને મરિયા વાટીને આ પેસ્ટ બનાવી હતી એ એડ કરી દઈશું. પછી આ રીતે મિક્સ કરી નાખીશું. ગેસને એકદમ ધીમો જ રાખવાનો છે, જેથી આપણી પેસ્ટ બળી ના જાય. તે માટે આપણે ગેસ એકદમ ધીમો જ રાખીશું. આવી જ રેસિપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. હવે એમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. પછી આ રીતે મિક્સ કરી નાખીશું અને થોડીવાર માટે થવા દઈશું આને. આ રીતે તમે બનાવો ને તો એકદમ ટેસ્ટી અને સરસ બને છે. અને ગામડાઓમાં તો આ ખૂબ જ ખાય છે બધા ગામડાઓમાં, અને શિયાળાની સિઝનમાં આ રેસીપી બહુ જ ચાલે છે. તો હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું અને એને મિક્સ કરી નાખીશું. આ રીતે જુઓ, આ રીતે એને મિક્સ કરી નાખીશું. આને ડુંગળીને આપણે ચડવા દેવાની છે, શેકાવા દેવાની છે. હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દઈશું. એમાં આપણે પહેલાં ધાણા જીરું પાવડર એડ કરીશું, પછી હળદર પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું અને મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરીને આને મિક્સ કરી નાખીશું.
આ રીતે મિક્સ કરી નાખીશું. હવે મિક્સ કરીને આને ધીમા તાપ ઉપર એકદમ ડુંગળીને ચડવા દેવાની છે. ગેસ એકદમ ધીમો રાખવાનો છે, જેથી આપણી ડુંગળી બળી ના જાય અને સરસ ચડી જાય. એ રીતે આને આપણે ચડવા દેવાની છે. હવે આને આપણે થોડીવાર માટે ઢાંકી દઈશું, જેથી ડુંગળી સરસ આપણી ચડી જાય. તો હવે આપણે જોઈ લઈએ થોડીવાર રહી તો જુઓ, તેલ બધું ઉપર આવી ગયું છે, ડુંગળી સરસ આપણી ચડી ગઈ છે. તો જુઓ, થોડીવાર આને મિક્સ કરતા જઈશું આપણે. આ રીતે આ રીતે મિક્સ કરતા જઈશું અને ડુંગળીને સારી સતળાવા દઈશું. હવે આપણે જે બેટર બનાવ્યું હતું છાશનું અને બેસનનું, એ બેટરને એમાં એડ કરી દઈશું. આ રીતે મિક્સ કરી નાખીશું પહેલાં, પછી એમાં એડ કરી દઈશું. આ રીતે પછી મિક્સ કરી નાખીશું. આ રેસીપી એટલી ટેસ્ટી બને છે ને કે છોકરાઓ બી ધરાઈ ધરાઈને ખાય છે, એટલી ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે. જો, હવે આને આપણે ઉકળવા દઈશું બરાબર, થોડું પાણી એડ કરીને. હવે આને ફાસ્ટ ગેસ ઉપર જ ઉકળવા દઈશું અને સતત આને હલાવતું રહેવાનું છે, જેથી છાશ આપણી ફાટી ના જાય. એટલે આને સતત મિક્સ કરતા રહેવાનું. જો, ઉકળવા માંડી છે. તો જો, આ રીતે મિક્સ કરતા જવાનું.
તો જો આ રેસીપીને શું કહેવાય છે? આ રેસીપીને સૂકી ડુંગળીની કઢી કહેવાય છે. આ સૂકી ડુંગળીની કઢી છે જે આ રીતે બને છે. તો જો આ રીતે તમે બનાવો ને તો કઢી એકદમ ટેસ્ટી અને સરસ બને છે. તો જો સરસ કઢી ઉકળવા માંડી છે આપણી. તો અહીંયા કઢી આપણી તૈયાર થઈ ગઈ છે. આને હજી આપણે બે ત્રણ ઉકાળા આવવા દઈશું, જેથી કઢી આપણી એકદમ સરસ થઈ જાય. તો જો ટેસ્ટી સૂકી ડુંગળીની કઢી તૈયાર છે. આ તમે શિયાળામાં બનાવશો અને ખાશો તો મજા પડી જશે બાજરીના રોટલા જોડે. તો હવે આપણી કઢી તૈયાર છે, તો એમાં કોથમીર એડ કરી દઈશું અને મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ રેસીપી અને વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર જરૂરથી કરજો અને લાઈક કરવાનું ભૂલી જાઓ છો તો લાઈક પણ જરૂર જરૂરથી કરજો. આ રીતે તમે કઢી બનાવશો તો ખાતા જ રહી જશો. તો જો બની છે ને સરસ અને ટેસ્ટી. આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો. કઢી ખૂબ સરસ બને છે અને ઘરવાળાઓ બી ખુશ થઈ જાય છે કઢી ખાઈને. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તમારે જે પણ રેસીપી જોવી હોય એ મને કમેન્ટમાં કહેજો, તો એ રેસીપી હું વિડીયોમાં બતાવી દઈશ. તો બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ.